मम्मी, मैं माता के मठ पहुंच गई। जय आशापुरी माँ।
તો નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના ભાઈઓ તેમજ બહેનો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ કરી લઉં કે દ્વારકાધીશ માટે અને આ એન્જલ માટે આ વિડીયોને આજે તમારે હાઈપ કરવાનું છે. અને આજે આપણે જોઈએ કે આ વિડીયોની અંદર કેટલા હાઈપ આવે છે, તેની મદદથી આપણને ખબર પડી જશે કે દ્વારકાધીશ અને એન્જલને કોણ કોણ માને છે. તો હવે આજે આપણે વાત કરવાના છીએ કે આ એન્જલ નામની દીકરી જ્યારથી મિત્રો આ સોશિયલ મીડિયાની અંદર અને દ્વારકા ગઈ છે ત્યારથી બહુ ફેમસ થઈ રહી છે. અને મિત્રો, આ જ્યારથી અમદાવાદથી નીકળી ત્યારે મિત્રો તેની સાથે લગભગ કોઈ નહોતું તેમની ફેમિલી સિવાય, પરંતુ જેવી રીતે આગળના ગામડાઓની અંદર ગઈ અને આગળ શહેરની અંદર ગઈ એટલે આ દીકરીને ઘણા બધા ત્યાં લોકો મળ્યા અને એ લોકોએ એમનું સ્વાગત કર્યું. જેવી રીતે મિત્રો આગળ વધતી ગઈ તેને માણસો મળતા ગયા, ઘણા લોકોએ તેમના ફોટા બનાવ્યા પાડ્યા છે, ઘણા લોકોએ તેમના વિડીયો શૂટિંગ કર્યા છે. પરંતુ મિત્રો, આજે આ દીકરી દ્વારકા જઈને પાછી વળી છે, એટલે કે પરત ફરી છે. અને મિત્રો, ક્યાં ગઈ છે તો તમે થંબનેલની અંદર જોઈ લીધું હશે કે જે એન્જલ નામની દીકરી હતી આ મિત્રો આશાપુરા ગઈ છે. જી હા મિત્રો, આશાપુરીના મંદિરે આશાપુરી માના દર્શન કરવા ગઈ છે. તો મિત્રો, આ દીકરી માટે એક લાઈક તો બને છે, બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું આજે નહીં કહું અને હાઈપનું બટન દબાવી દેજો, ભૂલથી પણ ના ભૂલતા. હવે મિત્રો, આ દીકરીએ એક સૌથી મોટો ઇતિહાસ રચી નાખ્યો છે, કારણ કે દ્વારકા જવું એ સહેલું છે, પરંતુ મિત્રો દંડવત યાત્રા કરીને અને એ પણ એક આ નાની ઉંમરની અંદર મિત્રો કહેવું સહેલું છે પણ આ કામ કરવું બહુ જ અઘરું છે. અને ઘણા લોકો હાલમાં તેને શાબાશી આપી રહ્યા છે એન્જલને. અને એન્જલે ઘણા બધા તેમની ચેનલની અંદર વિડીયોઝ અને ફોટોઝ અપલોડ કર્યા છે જ્યારે આ દ્વારકા જતી હતી. તો મિત્રો, આ દીકરીને એક ગુજરાત માટે આપણને પ્રાઉડ ફીલ કરાવે તેવું કામ કર્યું છે. આમ તો ગુજરાતની અંદર ઘણા બધા કામો થતા હોય છે, ઘણા સરસ કામો થતા હોય છે, તો ઘણા ખરાબ કામો થતા હોય છે, પરંતુ મિત્રો આ દીકરીનો વિડીયો હાલમાં ઘણો આગળ વધી ગયો છે અને હિન્દી ક્રિએટરોએ પણ કેટલાય જોયો જ હશે. અને મિત્રો, આપણે પણ જ્યારે ક્યારેક બહાર જઈએ અને કોઈક આપણને પૂછે કે ક્યાંથી છો, તો આપણે કહીએ કે ભાઈ હું ગુજરાતથી છું, તો આપણને પણ માન અને સન્માન મળી શકે. તો મિત્રો, ગુજરાત માટે સૌથી ગર્વની અને મોટી વાત કહેવાય. હવે મિત્રો, આશાપુરીના દર્શન કરી રહી છે દીકરી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો નકડી ક્લિપ, જ્યાં એન્જલ નામની દીકરી છે જે આશાપુરી મંદિરે પહોંચી ગઈ છે. અને મિત્રો, ત્યાં તમે જોઈ શકો છો કે ચાલતી ચાલતી આ બેન જઈ રહી છે. મળશું આના જ ન્યૂઝ સાથે, ત્યાં સુધી thanks.